નિકુંજ જાની, ચૂંટણીના મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે હું છું અને ખાસ કરી સાબરકાંઠા ઉમેદવારનો વિવાદ જે છે તે શમવાનું નામ નથી લેતો, કારણ કે સાબરકાંઠા લોકસભા બેઠક પર સૌથી પહેલા જાહેર થયેલા ઉમેદવાર ભીખાજી ઠાકોરની કાસ્ટને લઈને સૌથી પહેલા સવાલ ઉઠ્યા, તેની સામે વિરોધ દર્શાવવામાં આવ્યો અને ત્યારબાદ ભાજપે સાબરકાંઠા બેઠકના ઉમેદવાર જે છે તે બદલવા માટેનું નક્કી કર્યું. ભીખાજી ઠાકોરે બકાયદા સોશિયલ મીડિયાની અંદર પોતે લોકસભા ઇલેક્શન નથી લડવા માંગી રહ્યા તે પ્રકારની અનિચ્છા તેમને વ્યક્ત કરી અને ત્યારબાદ નવા ઉમેદવાર જે જાહેર કરવામાં આવ્યા તેવા શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, આ નવા ઉમેદવારને લઈને પણ હવે સાબરકાંઠા લોકસભા વિસ્તારની અંદર વિવાદ શરૂ થયો છે. ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે અને કોઈ નહીં પરંતુ ખુદ પૂર્વ ઉમેદવાર એવા ભીખાજી ઠાકોર હવે ખુલીને સામે આવ્યા છે કે સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભાજપે બાદમાં જે જાહેર ઉમેદવાર કર્યા બીજી યાદીની અંદર તેવા શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાને લઈને વિસ્તારની અંદર ખુલ્લો વિરોધ છે. ભીખાજી ઠાકોર સાથે ગુજરાત ફર્સ્ટની વાતચીત થઈ. ભીખાજી ઠાકોરે પોતાનો આક્રોશ, પોતાની વેદના જે છે તે વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું છે કે પાયાના કાર્યકર્તાને અવગણના કરીને આયાતી ઉમેદવારની પસંદગી જે છે તે કરવામાં આવી છે. ખાસ કરી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, તે મહેન્દ્રસિંહ બારૈયા પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય, જે પ્રાંતિજ વિધાનસભાથી તેઓ ધારાસભ્ય હતા. થોડા સમય પહેલા મહેન્દ્રસિંહ બારૈયા પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ છોડી ભાજપની અંદર જોડાયા અને હવે મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની એવા શોભનાબેન બારૈયાને ટિકિટ ભાજપે આપી છે અને તેને લઈને વિરોધનો સૂર વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. તે પ્રકારની વાત ઓર કોઈ નહીં પરંતુ ખુદ સાબરકાંઠા બેઠકના સૌથી પહેલા જાહેર થયેલા એવા ભીખાજી ઠાકોર જે છે તે કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે હાલની સ્થિતિની અંદર પૂરા વિસ્તારની અંદર આક્રોશ છે, રોષ છે તે ઉમેદવારને લઈને, જે ઉમેદવારની પસંદગી કરવામાં આવી છે તેને લઈને અને તેને જ લઈને તેમને ખુલીને કહ્યું છે કે ઉમેદવાર પસંદગીની અંદર કંઈક ને કંઈક ચૂક થઈ છે અને આયાતી ઉમેદવારની પસંદગી જે છે તે કરવામાં આવી છે. ભીખાજી ઠાકોર જે છે તે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા છે. માનવામાં આવી રહ્યું છે કે સાબરકાંઠાના ઉમેદવારની પસંદગીવાળા વિષયને લઈને તેઓ અહીંના પ્રદેશના નેતાઓ સાથે બેઠક કરી શકે, મુલાકાત કરી શકે તેવી પણ શક્યતા છે. અને જે પ્રકારની સ્થિતિ સાબરકાંઠા બેઠકના ઉમેદવારને લઈને ત્યાં વિસ્તારની અંદર જોવા મળી રહી છે તે મુદ્દે પણ પ્રદેશના નેતાઓનો ધ્યાન દોરી શકે તે પ્રકારની પૂરી શક્યતા છે. ગુજરાત ફર્સ્ટે ભીખાજી ઠાકોર કે જે સાબરકાંઠાના પૂર્વ ઉમેદવાર હતા તેમની સાથે વાત કરી છે. આવો તે વાતચીત સાંભળીએ.
તો પહેલા જાહેર થયેલા ઉમેદવારે અનિચ્છા વ્યક્ત કરી કે પોતે ઇલેક્શન નથી લડવાના. જે ઉમેદવાર જાહેર થયા તેની સામે વિરોધ થઈ રહ્યો છે. આપણી સાથે ભીખાજી ઠાકોર છે. ભીખાજી, કમલમ આજે આવ્યા, આપના વિસ્તારની અંદર ઉકળતા ચરો જેવું માહોલ છે. જે ઉમેદવાર જાહેર થયા તેમનો વિરોધ થઈ રહ્યો છે. શું સ્થિતિ આપના વિસ્તારની?
મને આજે હું જિલ્લામાં મહામંત્રી છું, એટલે મારી પ્રદેશની બેઠક હતી, એટલે મારે રેગ્યુલર એટેન્ડ કરવી પડે, એટલા માટે હું પ્રદેશ કાર્યાલયમાં આવ્યો છું. પરંતુ મને પણ જાણવા મળ્યું છે કે જે ટેકેદારો કે મને જે પાર્ટીએ હાઈકમાન્ડે મને મેન્ડેટ આપ્યું હતું અને 10 દિવસ જેવો મેં પ્રવાસ કર્યો હતો અને બધા જ તાલુકામાં મારો એક પ્રવાસ થઈ ગયો હતો, અને પછી મને એવું લાગ્યું કે મારી પાસે ઘણી બધી જવાબદારીઓ છે, એટલે મેં અનિચ્છા દર્શાવી. પરંતુ મારા સમર્થકોમાં રોષ છે અને સમર્થકો પોતે રોડ ઉપર ઉતરી પડ્યા છે કે ભીખાજી તમારે ચૂંટણી લડવી પડે, અને એ પ્રકારનો આખો માહોલ બનાવ્યો છે. એટલે હું બનાવવા એટલે સમજવાના પ્રયત્નો કરું, પરંતુ લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ રોડ ઉપર નીકળી ગયા છે, એટલે હાલ પરિસ્થિતિ એકદમ તંગ વાતાવરણ બન્યું છે.
શું વિરોધ છે? ખાસ કરી જે કાર્યકર્તા પાર્ટીના પાયામાં કામ કરતો હતો તેમની ટિકિટ લીધી અને અન્ય કોંગ્રેસમાંથી આવેલા જે વ્યક્તિ છે તેમના પત્નીને ટિકિટ આપવામાં આવી, આ મુખ્ય વિરોધ છે?
મને સોશિયલ મીડિયાના માધ્યમથી બધું જાણવા મળ્યું છે અને હું પોતે પણ જાણું છું કે જે ઉમેદવાર જે પાસ થયા એમાં ભારતીય જનતા પાર્ટી દેવ દુર્લભ લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ છે, પરંતુ મહેન્દ્રસિંહ બારૈયા પોતે કોંગ્રેસના ધારાસભ્ય હતા, એ અત્યારે જ ભાજપમાં જોડાયા અને હજુ એ જોડાયા હોય તો બરાબર છે, પરંતુ એમના પત્ની કે જે અમારા પ્રાથમિક સભ્ય નથી, એ સક્રિય સભ્ય નથી, અને એ પોતે એક નોકરી કરતા હતા પ્રાથમિક શાળામાં, કે જે અમારી વિચારધારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવી કોઈ ચૂંટણીની અમને ખબર નથી, અને એમાં એવા ઉમેદવાર જ્યારે અમારી વચ્ચે પસંદ થયા છે ત્યારે ચોક્કસ લોકોમાં આક્રોશ છે અને લોકો એનો વિરોધ કરી રહ્યા છે, અને આવતા સમયમાં આનો વિરોધ આગળ વધે તો કોઈ નવાઈ નહીં.
અચ્છા, કેમ વિરોધ એમનો થઈ રહ્યો છે? શું કારણ અને કેમ આ ટિકિટ આપવામાં કાચું કપાયું? શું લાગે છે આપને?
એ હાઈકમાન્ડનો નિર્ણય છે, એમાં કશું કહી નહીં શકું, પણ જે સમીકરણ બન્યું હોય, પરંતુ કાર્યકર્તાઓ રોડ ઉપર આવી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના જે કામ કરવાવાળા કાર્યકર્તાઓ છે એ ટોટલી નિરાશ છે કે જે કંઈ ઉમેદવાર મેં ના પાડી તો બીજા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓ હતો, પણ કાર્યકર્તા પૈકીની પસંદગી થવી જોઈએ એવી જનરલ પ્રજા અને કાર્યકર્તામાં જૂના કાર્યકર્તાઓ વર્ષો જૂના એમની પણ ડિમાન્ડ છે કે અમે સૌથી મોટી પાર્ટી વિચારધારાને વરેલા કાર્યકર્તાઓ, અરે ભાજપમાં તો આ વસ્તુ શક્ય જ નથી. અને એવા ઠીક છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, પણ જ્યારે રાષ્ટ્રીય પાર્લામેન્ટરીમાં જેઓ મોકલવાના હોય ત્યારે ચોક્કસ એ અમારા વિસ્તારની રજૂઆત કરી શકે, એ સક્ષમ હોય અને વિચારધારાને જાણતો હોય, અમારા સંગઠનને જાણતો હોય, મૂળભૂત અમે સંગઠનના કાર્યકર્તાઓ છે એને જાણતો હોય એવો કાર્યકર્તા હોય એવી પ્રજાની ડિમાન્ડ છે. અને એવું ચોક્કસ કહીશ કે એમાં લોકોનો આક્રોશ છે અને એમાં કેટલો ખાળી શકીએ એ તો સમય બતાવશે, પણ જન આક્રોશ આખા બંને જિલ્લાની અંદર એકદમ ભભીકે ઉઠ્યો છે અને એ વોટ્સઅપના માધ્યમથી પણ ચાલુ છે.
ભીખાજી સમર્થનમાં ખરા કે જે જનાક્રોશ છે તે પ્રદેશ સુધી તેઓ પણ પહોંચાડશે, રજૂઆત કરશે?
એ મને સમજણ ના પડે. શું
જે વિરોધ થઈ રહ્યો છે તે વિરોધ સાથે ભીખાજી પોતે સહમત ખરા કે ભાઈ આયાતી ઉમેદવારને પસંદગી કરવામાં આવી અને આ વિરોધને પ્રદેશ સુધી આપ પહોંચાડશો, રજૂઆત કરશો?
ચોક્કસ ટીવીના માધ્યમથી હું કહીશ કે જે સોશિયલ મીડિયા પર ને બધું જઈ રહ્યું છે, તમે બધું એનું કવરેજ લઈ શકો છો. એટલે વ્યક્તિગત નથી કહેતો, પણ કવરેજના આધારે તમે પણ એનું છે એ પ્રદેશ અને બધા જ આગેવાનોને તમે પહોંચાડી શકો છો. એટલે એ આ મીડિયા બતાવી શકે, હું વ્યક્તિગત મારો કોઈ વિરોધ નથી.
ભીખાજી ઠાકોર સાબરકાંઠાના પહેલા જાહેર થયેલા ઉમેદવાર, ત્યારબાદ તેમને અનિચ્છા વ્યક્ત કરી કે ચૂંટણી નથી લડવા માંગતા, પરંતુ ત્યારબાદ જે સાબરકાંઠાના ઉમેદવાર તરીકેના પસંદગી જેમની ઉમેદવારની થઈ તેમને લઈને તેમનો વિરોધ છે અને કહી રહ્યા છે કે પૂરા સાબરકાંઠાની અંદર તેમનો વિરોધ થઈ રહ્યો છે અને જે વ્યક્તિ ધારાસભ્ય કોંગ્રેસના હતા એવા મહેન્દ્રસિંહ થોડા સમય પહેલા જ ભાજપની અંદર જોડાયા અને તેમના પત્નીને ટિકિટ આપવામાં આવી, જેને લઈને તેમનો પણ વિરોધ છે અને પૂરા વિસ્તારની અંદર પણ જન આક્રોશ હોવાની વાત પૂર્વ ઉમેદવાર જે જાહેર થયા હતા તેવા ભીખાજી ઠાકોર કહી રહ્યા છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.